Ton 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 ton, सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
टन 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 सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
નમસ્તે વાલી મિત્રો, આપના નજીકમાં આંગણવાડીમાં બાળકોને ટીએલએમ પ્રમાણે, થીમ પ્રમાણે પૂર્વ પ્રાથમિક શિક્ષણ કરાવવામાં આવે છે. સાથે સાથે વિકાસ યાત્રા પણ ભરવામાં આવે છે. આ વિકાસ યાત્રા અમે વર્ષમાં 3 વાર ભરીએ છીએ. તેના દ્વારા આપણા બાળકનો વિકાસ કેટલો થયો છે, કેટલું શીખી શક્યું છે તે જાણી શકાય છે. આ વિકાસ યાત્રા અમે વાલીઓ જોડે પરામર્શ કરીએ છીએ.
स्कूल अब घर से दूर नहीं है,
कम हो गए फासले,
पहुंचोगे स्कूल के गेट पर तुम,
थोड़ा सा भी जो चले।
प्यार और नरमी से तुमको पढ़ाएंगे टीचर है ऐसे भले।
તદુપરાંત આંગણવાડીમાં સગર્ભા માતા, ધાત્રી માતા તેમજ બાળકોને ટીએચઆર પેકેટનું વિતરણ કરવામાં આવે છે. તેમાં સગર્ભા માતાને માતૃશક્તિ પેકેટ, કિશોરીઓને પૂર્ણાશક્તિ પેકેટ તેમજ બાળકોને બાલશક્તિ પેકેટ આપવામાં આવે છે. સાથે સાથે પ્રથમ સગર્ભા માતાને મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનો લાભ મળે છે. આંગણવાડીમાં બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણની સાથે સાથે પૌષ્ટિક નાસ્તો પણ મળે છે, 2 વાર ફ્રૂટ મળે છે અને સાથે સાથે દૂધ સંજીવની યોજનાનો પણ લાભ મળે છે.
लाइब्रेरी में जो पढ़ना हो
स्कूल देगा, स्कूल देगा,
दोपहर में खाना भी तो
अरे स्कूल देगा, स्कूल देगा।
તમારા બાળકના 3 વર્ષ પૂર્ણ થઈ ગયેલ છે તો રાહ શાની જુઓ છો? તમારી નજીકની આંગણવાડીમાં તમારા બાળકનું નામાંકન કરાવો અને આંગણવાડીમાં 2025માં પ્રવેશ કરાવો.